સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 6 દર્દીઓને ઓક્સિજનના અભાવે મોત થયા હોવાનું મૃતકના પરિવારજનો જણાવી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં દર્દીના સ્વજનોમાં રોકમળ મચી જવા પામી હતી અને ડીસાની સિવિલ હોસ્પિટલમાં સન્નાટો મચી ગયો હતો. ડીસા સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજનના અભાવે દર્દીઓના ટપોટપ થઈ રહેલા મોતને પગલે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
દિવસથી એડમિટ કર્યો છે, બરોબર. અહીંયા હું આજ સવારમાં 5થી 6 લાશો જોઈ ચૂક્યો છું. અહીંયા ઓક્સિજનની બહુ કમી છે, બરોબર. અહીંયા પેશન્ટ આવે ઓફ થઈ જાય છે, બરોબર. એના માટે સરકારને હાથ જોડીને વિનંતી કરું કે કંઈક ગરીબોનું વિચારે.
શું કઈ હોસ્પિટલ છે અહીં?
સિવિલ સરકારી હોસ્પિટલ.
શું પરિસ્થિતિ? કેટલા લોકોના આજના મોત થયા છે?
આજે કમસે કમ 5થી 6 ડેથ થઈ ગયા.
ઓક્સિજન વગર બધું પ્રોબ્લેમ.
ઓક્સિજનમાં કમી છે. સરકારને કોઈ ઓક્સિજન ક્યાં કાળા બજારમાં વેચાય કે ક્યાં વેચાય છે, અહીંયા મળતું નથી. પેશન્ટ આવે છે, પંછી તરફડીને મરે, આવી રીતે મરી જાય છે, બરોબર. અમારું તો જે થવાનું છે થશે, પણ જે આવે આવનારને બીજાને આવું ન થાય એ હું કહેવા માગું છું.